જય સ્વામિનારાયણ. આજે આપણે સોજીનો ચેવડો બનાવવાના છીએ અને આ ચેવડો એકદમ ક્રિસ્પી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. અને આ ચેવડાને આપણે એક મહિના સુધી સ્ટોર પણ કરી શકીએ છીએ, બાળકોને લંચ બોક્સમાં આપી શકીએ છીએ, કે પિકનિકમાં જતા હોય તો ત્યાં પણ લઈ જઈ શકીએ છીએ. તો ચાલો આપણે જોઈ લઈએ કે આ ચેવડો આપણે કઈ રીતે બનાવવાના છીએ. તો એક પેન લીધું છે, તેની અંદર બે વાટકા આપણે પાણી લેવાનું છે, ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું અને બે ચમચી મેં ઓઇલ લીધું છે. હવે પાણીને આપણે ઉકળવા દેવાનું છે. પાણી સરસ આપણું ઉકળી જાય પછી આપણે એક વાટકો સોજી એડ કરવાની છે અને સોજી તમે ઝીણી અથવા જાડી કોઈ પણ લઈ શકો છો. અને આપણે હવે વેલણથી સતત આપણે મિક્સ કરતા રહીશું. પાણી બળી જાય ત્યાં સુધી આપણે સતત મિક્સ કરવાનું છે. આપણું સરસ મિશ્રણ ઘટ થઈ ગયું છે. તો હવે આ મિશ્રણને આપણે એક બાઉલની અંદર લઈ લઈશું અને ત્યારબાદ આપણે ચોખાનો લોટ એડ કરી દઈશું. એક વાટકો ચોખાનો લોટ લીધો છે. બંને લોટને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સરસ આપણે લોટ બાંધવાનો છે. તો અહીં મારે એક વાટકો પાણીની જરૂર પડી છે, એટલે આટલો ઢીલો લોટ આપણે બાંધવાનો છે. પાંચ મિનિટ મસળી અને પછી પાંચ મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દઈશું. ત્યાં સુધી આપણે સંચો રેડી કરી લઈએ. તો અહીં સેવ પાડવાનો સંચો લીધો છે, તેને મેં તેલથી સરસ ગ્રીસ કરી લીધો છે અને સેવ પાડવાની જે જાળી આવે છે તે આપણે લીધી છે. હવે આ મિશ્રણને આપણે સંચાની અંદર એડ કરી દઈશું અને સરસ બંધ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને હવે તેલને પણ ચેક કરી લઈશું. તો થોડુંક મિશ્રણ આપણે તેલની અંદર એડ કરીશું. જો મિશ્રણ તરત ઉપર આવી જાય તો સમજી લેવું કે આપણું તેલ સરસ સેવ બનાવવા માટે રેડી થઈ ગયું છે. તો આવી રીતે આટલું ગરમ થાય પછી આપણે સેવ પાડી લેવાની છે ને હાથ થોડોક ઊંચો જ રાખવાનો, જેથી જે તેલની વરાળ છે એ આપણે હાથને ન અડી જાય. બેથી ત્રણ મિનિટની અંદર આપણી સેવ બનીને રેડી થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી સરસ સેવ બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે અહીં કાજુ, બદામ અને સિંગના દાણા છે તે આપણે તળી લઈશું અને ત્યારબાદ મીઠા લીમડાના પાન છે સાત ચાર તે પણ તળી લઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે હાથેથી જ આપણે સેવને તોડી અને સરસ મિક્સ કરીશું. ફ્રેન્ડ્સ, આ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે સેવ ગરમ ના હોવી જોઈએ, સેવ ઠંડી થાય પછી આપણે મસાલા કરવાના છે. તો અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી સંચળ પાવડર અને બે ચમચી દળેલી ખાંડનો પાવડર લીધો છે અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું આ ચવાણું જે છે સોજીનું ચવાણું ખૂબ જ સરસ બનીને રેડી થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, આ બાળકોને તમે લંચ બોક્સમાં આપશો, બાળકો ખૂબ જ ખુશ થઈ જવાના છે અને વારંવાર તમે આ ચવાણું બનાવશો. તો ફ્રેન્ડ્સ, તમને આ સોજીનું ચવાણું કેવું લાગ્યું એ મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારા બધા જ આગળના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આવા જ નવા નવા વીડિયો સાથે, નવી નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. Thank you. જય શ્રી સ્વામિનારાયણ. જય શ્રી કૃષ્ણ.